દાંતીવાડાના પાંથાવાડા ઝોન તાલુકાના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વર્ષ પ્રતિપદા ગુડી પડવો ઉત્સવ અંગેનું પથસંચલન યોજાયું હતું, જેમાં તાલુકાના મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા. ગામના વૈજનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂ થયેલું આ પથસંચલન સમગ્ર વિસ્તારમાં ફરીને પરત ફર્યું હતું. પથસંચલનમાં સ્વયંસેવકો સંઘના ઉત્સવમાં હાથમાં દંડ ધારણ કરી પૂર્ણ ગણવેશમાં સજ્જ થઈ જોડાયા હતા. શિસ્તબદ્ધ રીતે સ્વયંસેવકોની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. હાથમાં કેસરી ધ્વજા લઈ ગામના વિસ્તારમાં ફરી પરત આવ્યું હતું. તાલુકા સંઘ કાર્યવાહ હરજીભાઈ પ્રજાપતિએ ઉપસ્થિત સ્વયંસેવકોને ગુડી પડવો એટલે આપણું નવું વર્ષ તેમજ સંઘના સ્થાપક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારનો જન્મદિવસ હોવાથી સ્વયંસેવકો આદ્ય સરસંઘચાલકને પ્રણામ કરવાનું ચૂકતા નથી અને સમગ્ર દેશમાં સ્વયંસેવકો પથસંચલન યોજવામાં આવે છે તેમ જણાવ્યું હતું. પથસંચલનનું ગામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
વર્ષ પ્રતિપદા ઉત્સવ નિમિત્તે પાંથાવાડા તાલુકામાં બે ઉપખંડમાં કરવામાં આવ્યું છે. એમાં પાંથાવાડા ઉપખંડનું જે જાત મુકામે જાત મહાદેવના મંદિરે જે વર્ષ પ્રતિપદા ઉત્સવનું જે ઉજવણી કરવામાં આવી, એમાં જે સંચલન જે નીકળવામાં આવ્યું, એમાં આજે જે આ પાંથાવાડા ઉપખંડની સંખ્યા સિત્તેર જેટલી સંખ્યા રહી અને સંચલન કરવામાં આવ્યું. આ વર્ષ પ્રતિપદા ઉત્સવ એ હિન્દુ સમાજ માટેનું નવો વર્ષ કહેવાય છે અને સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી આ વર્ષ પ્રતિપદા ઉત્સવ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જે ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે.